ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ના ત્રીજા દિવસે મહારાષ્ટ્ર અને તમિલનાડુના તીરંદાજોનો દબદબો. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ના ત્રીજા દિવસે મહારાષ્ટ્ર અને તમિલનાડુના તીરંદાજોએ સાંદીશ કમ્પાઉન્ડ ઓપન સ્ટેડિયમમાં શાનદાર પ્રદર્શન કર્યું. મહારાષ્ટ્રના મનવ ગણેશરાવ જાધવ અને તમિલનાડુના સ્મરણ સર્વેશએ રિકર્વ અને કમ્પાઉન્ડ સ્પર્ધાઓમાં ઉત્તમ સ્કોર સાથે ફાઇનલમાં પ્રવેશ કર્યો. મહારાષ્ટ્રના તીરંદાજોએ કમ્બાઇન્ડ રાઉન્ડમાં ઉત્તમ પ્રદર્શન કર્યું, જેમાં શર્વરી સોમનાથ શેંડે અને વૈષ્ણવી બાબરાવ પવારે રિકર્વ ફાઇનલમાં સ્થાન મેળવ્યું. કમ્બાઇન્ડ ટાઇટલ રાઉન્ડમાં તેજલ રાજેન્દ્ર સલ્વે અને પૃથિકા વચ્ચે મહત્વપૂર્ણ મુકાબલો જોવા મળશે. આ સ્પર્ધાઓ દરમિયાન ખેલ પ્રેમીઓની ભારે ભીડ જોવા મળી અને ઉત્સાહ વધ્યો. મહારાષ્ટ્ર અને તમિલનાડુના ખેલાડીઓએ ઉત્તમ પ્રદર્શન કરીને આગામી રાઉન્ડ માટે મજબૂત દાવેદારી રજૂ કરી. આ સ્પર્ધાઓ ખેલાડીઓ માટે મહત્વપૂર્ણ તકો પ્રદાન કરી રહી છે. આ સ્પર્ધાઓ દ્વારા ભારતીય તીરંદાજી માટે નવા પ્રતિભાશાળી ખેલાડીઓ ઉભરવા માટે મજબૂત મંચ મળી રહ્યો છે. આગામી દિવસોમાં ફાઇનલ મુકાબલો વધુ રોચક બનશે અને મહારાષ્ટ્ર અને તમિલનાડુના શ્રેષ્ઠ ખેલાડીઓ વચ્ચે સખત સ્પર્ધા જોવા મળશે.